કેમ છો બધાય, મજામાં? અટાણમાં જો જામનગર જવાની તૈયારી થાય છે, ફાતીઓ છે એટલે તો જાય આપણે જામનગર. ને આજ મેં કીધું કે લાઈવ થઈ જાય અને કાલે આકુબસ્તા પીરનો ઉરસ છે તો બલાચડી, તો અહીંયા જવાના છીએ. તો કોઈ પણ હોય તો આપણે મળીએ છીએ અહીંયા. તો અટાણમાં બસ અમે તૈયાર થઈને બેસી ગયા છીએ અને અમારા અલ્ફીના બેન તૈયાર થાય છે અને અમે સાહેબને કીધું કે હાલો આપણે લાઈવ થઈ જાય. તો અટાણમાં બસ ઘરનું કામકાજ કરી અને જુઓ તમને બતાવું, અહીંયા ટેબલ હતો, અહીંયા આવી ગયું મારું સંચો. તો આપણે અહીંયા ફેરફાર કર્યો છે. હવે રમઝાન આવે છે તો એની તૈયારી લાઈટ ચાલુ જ છે. તો રમઝાન આવે છે તો એની તૈયારી કરી છે, થોડી ઘણી સાફ સફાઈ. અને આજ ફાતીઓને એવું હતું તો છોકરાને સવારે જ લાડ દઈ દીધી આપણે. તો અટાણમાં જો અહીંયા ડાઇનિંગ ટેબલ હતું તો આપણે અહીંયા સંચો રાખી દીધો અને ડાઇનિંગ ટેબલ રાખી દીધો આપણે અહીંયા. તો તમે જોવો છે, જોવો લાઈટ ચાલુ કરો. હા, તો ભમરો આવ્યો. તો આપણે ડાઇનિંગ ટેબલ અહીંયા રાખી દીધું છે. અહીંયા તો કામ ઉપાડ્યું છે. તો આપણે જો અહીંયા મસ્ત છે ને, ઓલું ખાવા અહીંયા બેઠા હોય કે જમવા આપણે બેઠા હોય તો ડાયરેક્ટલી કોઈ ડેલો ખોલ્યો હોય તો અચાનક. અને આ ફેશિયલ જો થઈ ગયો આપણે અહીંયા. ને રસોડામાં જો રસોડું તો આખું મેં કાઢી નાખ્યું હતું, એમાં એવું છે કે બધું ભરી નાખ્યું હતું પહેલે.
કેમેરા સાફ કરી નાખો.
ઓહો, સોરી હો મિત્રો. હા, થઈ ગયું, મસ્ત ચોખ્ખું દેખાય છે.
હવે.
તો જુઓ તમે રસોડું આપણે ચોખ્ખું કર્યું ને તો ઓલી ફેરે છે ને મેં ચોખ્ખું કર્યું તો બધું છે ને લબાચો ભરીને રાખી દીધો હતો. તો આજ ફેરે મેં કીધું કે આપણે કરી અને બધી જો ડબ્બા ને બધું કાઢી નાખ્યું અને ડબ્બા કાઢી અને પછી મેં અહીંયા બધું સાફ સફાઈ કરી નાખી અને બધી દિવાલ ને બધું ન જોતી હતી વસ્તુ નહીં, એ બધું ઓલી ફેરે 3-4 બાચકા ભરી નાખ. ફેર નાના મોટા કેમ કે જઈ પર મારે ભરવું હોય ને તે મેં ગોતું. આ બધું આજ ફેર તમને છે ફૂલ લાગતું હશે. જો આમાં મિલ્ક પાવડર છે, ચણા લોટ છે, આપણે મેંદાનો લોટ છે, એવું નજરની સામે પડ્યું રહે. ઓલું તો બંધ પડ્યું રહે તો કાંઈ ખબર જ ન પડે. તો વાં છેક છે ને ખાલી ડબ્બા હતા ને એ બધામાં ખૂણામાં જવા દીધા મેં. અને બીજા સામે ન જોતી હોય એ વસ્તુ ને એવું એ બધું હવે પાછળ જવા દઈશ. ને બાકી બધું બસ આટલું આપણે ચોખ્ખું કર્યું. અને આ બધા ડબ્બા જો આપણે રાખી દીધા હતા, બધા પાછા કાઢ્યા. આ મેં છે ને ડીમાર્ટમાં લીધા હતા અને 6-7 વર્ષ થશે. 4 બ્લેક લીધા અને 4 આવા લીલા લીધા હતા. તો તમે કહેજો કે આ બધું કેવું સરસ આપણે લાગે છે. તો અટાણમાં બસ આપણે નાનો મોટો ફેરફાર કર્યો છે. આ બધું આમ પડ્યું છે કેમ કે અચાનક આમાં જામનગર જવાનું થયું, પેલું તો નક્કી નહોતું. તો પછી મેં કીધું હાલો હવે જાય. મેં કીધું તમે ઓમ લઈ જાઓ ન લઈ જાઓ, પણ આજ તો મારા મુર્દા ઈદ કહેવાય અમારે સબે બારાત. તો મેં કીધું છોકરાને લાણબાણ દઈ અને આપણે મેં જાય.
અને અમારા છે ને ઠામ પડ્યા છે કાચના, હવે બધું પતી જશે માં ઉરસ ને ઈ, તો મેં પછી કાઢીશ તો એ બ્લોગ તમને બતાવીશ. કેમ કે કાચના મસ્ત મસ્ત ઠામ છે. અમારા ખીરસરા પેલેસમાં જતા હતા ને તો મસ્ત અહીંયાથી ઠામ વ્હાઈટ જ છે કા, બધા બધા વ્હાઈટ જ છે, તો તમને બતાવીશ.
હમ.
અને હા, આકુબસા પીરના ઉરસમાં કોણ આવવાના છે ને એની મોર આપણે ઝાંસી દરગાહ એક, અને એ આપણે નવો બ્લોગ આવશે અને ઉરસનો બ્લોગ આવશે, તો તમે જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બધા એમાં ભેગા થાશી, મજા આવશે. અને જે ઓળખતા હોય એ કમેન્ટમાં કહેજો કોણ કોણ આકુબસા પીર બલાચડી ઉરસ આવવાનું છે બધાયને. તો બસ આપણો બ્લોગ આ જ હતો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, લાઈવ જી કોઈ પણ હોય અને એ આમાં કમેન્ટ કરે કોણ જોવે છે, અને બલાચડી આવવાના હોય ઉરસમાં એ કમેન્ટ કરે. તો અમે તો અટાણમાં જાય છીએ જામનગર. તો બાય બાય. થઈ ગયું બંધ.
હમ.